ખરેખર યાર, ઇન્ડિયામાં મેં કામ કર્યું, ઇન્ડિયા કરતાં બહાર જલસો છે ભાઈ. ખબર જ હશે ભાઈ, હું દર વખતે રોજ રોતો હોઉં છું ખાવા પીવા હાટું, ખાવા પીવાનું લઈને.
આ બાવળા બાવળા કાંઈ નથી દેખાતું, એટલે આવી રીતના આવા ઝાડવા દેખાય જો. તો ભાઈ અમે આટલા જણા છીએ, બધા અલગ અલગ દેશના છીએ. જો આંકડે જો ભાઈ.
તો ભાઈ આ કયું ફ્રૂટ છે? ફ્રૂટ કહેવાય, ફળ કહેવાય, વેજીટેબલમાં આવે ખબર નહીં ભાઈ. હા, અલગ જ ટાઈપનું છે લા. મેં મારી હા, તો રામ રામ ભાઈ, કેમ છો બધા ભાઈ? આશા કરતા હું સબ બધા મજામાં હશો ભાઈ. તો ક્યારેક ક્યારેક વચમાં હિન્દી આવી જાય છે. તો ભાઈ કેમ છો ભાઈ, બધા મજામાં છો? તો આજે TURKEYમાં લગભગ આપણો છેલ્લો દિવસ છે. છેલ્લો એટલે આજે નથી, ફ્લાઇટ ટિકિટ એ લોકોએ કાલની આપી છે. જો કે ફ્લાઇટ ટિકિટ એ લોકોએ આપી છે, આપણે કાંઈ નથી કર્યું, બરાબર? કારણ કે મેં આપ્યું છે રિઝાઇન અને આપણો તો ટાઈમ થઈ ગયો છે પૂરો. તમને ખબર જ છે ભાઈ હું શું કરવા ઘરે જાઉં છું, બરાબર? તો જો ઠેલા પેલા બધું પેક થઈ ગયું છે. એક ઠેલો આપણો અહીંયા છે ને એક ઠેલો અહીંયા છે અને બધી વસ્તુ નાખું છું અંદર. અને પણ હું છે ને આ એક કાંટો ઓમાનથી લઈને આવ્યો છું. જો આ કાંટો, આ છે વજન કાંટો, 1.5 મણ વજન આ ઊંચકી શકે, 30 કિલો સુધીનું છે. જો કે મેં આનો વજન કર્યો, મને એ લોકોએ ફ્લાઇટ ટિકિટ આપી કંઈક કેટલી 32 કિલો નહીં, 23 કિલો સુધીનું લિમિટ છે મારા ફ્લાઇટમાં. અને મારે સામાન લગભગ વધારે થાય છે એવું મને લાગે છે. હજી બધી વસ્તુ નાખી નથી, કારણ કે મારે ઇન્ડક્શન હજી ઓલું કુકર બુકર બધું છે ને એ બધું ભર્યું નથી, બાકી છે. આ તો ખાલી કપડાં ને એવું જ નાખ્યું છે અને થોડીક ચોકલેટ નાખી છે, બાકી બીજું કાંઈ લીધું નથી. કારણ કે અહીંયા બધી વસ્તુ બહુ મોંઘી છે સાહેબ, બહુ ભૂકા કાઢે એટલી મોંઘી છે. અને મારે લગભગ 23થી 25 કિલો આજુબાજુ વજન થઈ જાય, 2-3 કિલોના પૈસા દેવા પડશે. પણ હું આપણને બધી ખબર છે કે ફ્લાઇટમાં આપણે હેક કઈ રીતે હોય કે ભાઈ વજન વધારે થઈ જાય તો શું કરવું ભલામણ. એટલે એવું નહીં કે ભાઈ ઉપરા ઉપરી બે ત્રણ જોડી કપડાં પહેરી લેવાના એમ વજન ઘટો, ના ભાઈ ના. આપણે ને બહુ ધક્કા ખાધા એરપોર્ટ ફ્લાઇટમાં, એટલે આપણને ખબર પડી ગઈ છે કે એને લૂપ હોલ એટલે કે ક્યાંથી આપણે કટકી કરી શકીએ, સમજાય એમ. તો કટકી કઈ રીતે થાય તમને ખબર? આપણે કે લગેજ હોય ને એ હેન્ડ બેગેજ હેન્ડમાં લઈને જવાનો, એટલે કે હેન્ડ બેગેજમાં. હું અહીંથી જ્યારે TURKEYથી વચમાં હમણાં જ મારે વાઈફનું 3 મંથ હતું પહેલું, ત્યારે હું ગયો હતો ઘરે, ત્યારે હેન્ડ લગેજમાં ઘણા લોકો 15-15 કિલો લઈને આવતા હતા, ભલામણ 20-20 કિલોના બધા ડબ્બા. પણ કોઈ મેં બધી જગ્યાએ જોયું ક્યાંય પણ હેન્ડ લગેજ આવે ને, જેમ કે આવડું આ ખંભા નાખવાનું આવે, એ ઠેલામાં કોઈ વજન ચેક નથી કરતા, કોઈ એટલે કોઈ નથી, ક્યાંય નથી કરતા ચેક. પછી દિલ્હીમાં લગભગ ક્યાંય નથી, નહોતો જ કર્યો, ડાયરેક્ટ હું આવી ગયો હતો. તો આવું છે. જો ઠેલા બધા પેક થઈ ગયા છે અને ખબર નહીં આ બૂટ બૂટ બધું કેમ નાખશું, વિચાર કરું છું કઈ રીતે લઈ જવું. અને એક આ મારું ઇન્ડક્શન ને એવું બધું છે ભલા હમણાં, તો આ બધા ગાભા બધી વસ્તુ લઈ જવાની છે. ધીમે ધીમે બધું ભરું છું હવે, કારણ કે હવે અહીં કણે ભાઈ આ છેલ્લો દિવસ છેલ્લો છે. હવે હોટલે હવે જવાનું થતું નથી. આજે પાર્ટી છે, પણ મારે થોડીક તબિયત ખરાબ હોવાને કારણે હું ગયો નથી પાર્ટીમાં. બહાર તો મસ્ત જેવો તડકો થઈ ગયો છે ભાઈ. હા, હું તમને એક સરપ્રાઈઝ શોકિંગ વસ્તુ બતાવું. જો મસ્ત તડકો દેખાય છે ભાઈ, વાહ. તો આ આપણો રૂમ છે. આ બાજુ બે ત્રણ છોકરીઓ રહે છે, રશિયન રહે છે ભાઈ, રશિયન. આખી રાત નકરી બબડ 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 જ કરતી હોય, ખબર નહીં. હું સવારમાં લઈને આવ્યો તો ખાધું નથી હજી. હવે આમ આટલો બધો કચરો પડ્યો અમારા રૂમમાં. ભલા આ કોક મારા મારા કોક જોવે ને, કારણ કે મારા સબસ્ક્રાઈબર છે ને, આ મારા અહીંના કેટલાય સબસ્ક્રાઈબર થઈ ગયા છે મારા અહીંના જ તે, હોટલના જ તે, એ બધા મારા વિડીયો જોવે બધા. મને કે તારા રૂમમાં હું ગંદકી મચાઈને બેઠો છો, મને એમ કહે. એવું છે. તો મારે જે કપડાં લેવા, મારા કપડાં લેવા જવાનું છે. છેલ્લી વાર મેં ધોવા આપ્યા છે, તો હું લેતો આવું પેલા કપડાં. તો આ બાજુ ઘણા લોકો રહે છે અને આ બાજુ ઘણા લોકો. આ તો કે લાઇટ બંધ થઈ ગઈ લાગે છે. અને અહીંથી ઉપર ચડવાનું મારે. જો કાંઈ મારા વિડીયો જોતા છે ને ખબર હશે ભાઈ. તો ભાઈ હું અહીંયા કેટલો ફરક છે અને ઇન્ડિયામાં હું જવાનો છું, બરાબર? એટલે જો કે ઇન્ડિયામાં હું કાલે જ જવાનો છું. અહીંયા જોઈ લો ભાઈ, મસ્ત તડકો છે, વાતાવરણ જો એની ખતરનાક વાતાવરણ છે. એટલે રૂમમાં બે સવારનો હું રૂમમાં જ બેઠો હતો આખો દિવસ. અને જો હાલો જાઉં છું. હા જો એક ભાઈબંધ આવે છે ઇન્ડોનેશિયાનો. જો હા, આપણો ભાઈબંધ છે. તો એવું છે. Hi bro. Good good, how are you? હા, I am going home.
Where you go?
તો જો વાતાવરણ એટલો ફરક આવે છે એ જોવાનું છે ભાઈ તમારે. જોજો કેવું મસ્ત તડકાવાળું વાતાવરણ છે. હવે કાલ હું ઇન્ડિયા જતો છું ભલા હમણાં, ત્યાં ડાયરેક્ટ વરસાદમાં ભેગો થઈ જશે ભલા હમણાં. આ હવે બધો કચરો અને ગંદકી એવું બધું ભેગો જોવા મળશે ભલા હમણાં. ખરેખર યાર અહીંયા જો કેટલું ક્લીન છે, તમે પોતે જ કહો ભલા હમણાં. જો દેખાય તમને બધી વસ્તુ કેટલી મસ્ત ક્લીનિંગ છે, મેન્ટેન કરેલી છે, ચોખ્ખી હવા આવે છે ભાઈ, મજા આવે છે. પણ હવે પછી હા, હવે સીધું વાડીએ જવાનું છે ભાઈ. હવે લગભગ આનો અડધો કટકો વાડીએ જ બનશે એવું લાગે છે. જો હાલ્યા જઈશ. હા જો છે ને મસ્ત જો ભાઈ. તો હું મારા કપડાં લેતો હોઉં, કારણ કે છેલ્લી વાર મેં કપડાં ધોવા આપ્યા છે, હવે આની પછી ધોવા નથી દેવાના. મેં યુનિફોર્મ ને એવું બધું સબમિટ કરી દીધું છે. અહીંયા અમને લોન્ડ્રી ને એવું બધું ફ્રીમાં જ આપે છે, એક રૂપિયો હજી સુધીમાં આપણે કાંઈ ખર્ચવા નથી. જો ગ્રાઉન્ડ બ્રાઉન્ડ આ બધું સ્ટાફ માટે છે. સ્ટાફને બધા હમણાં બહુ જલસા છે અહીં ખરેખર યાર. મેં બધી કન્ટ્રીમાં કામ કર્યું, મેં ખરેખર યાર ઇન્ડિયામાં મેં કામ કર્યું, ઇન્ડિયા કરતાં બહાર જલસો છે ભાઈ. કોઈ 100% હું મારો અનુભવ હું કહું ને તો ભાઈ કારણ કે મેં કુવૈતમાં કામ કર્યું ફૂલ જલસા, ઓમાનમાં કામ કર્યું ફૂલ જલસા, ભાઈ ઇન્ડિયામાં કામ કર્યું ભાઈ જિંદગીના બેકારમાં બેકાર દિવસો હોય ને તો મેં ઇન્ડિયામાં કામ કર્યું ને એના. અને અહીંયા અમારે જમવાનું હોય છે, જોકે જમવાનું આજે ક્લોઝ છે. મસ્ત જો એ એરિયા જો તમે, આવો એરિયા છે મસ્તીનો જો. એટલે હું કપડાં લેતો હું, આજે બંધ છે. ઓ શીટ. અને આ જીમ છે જો. પણ ભાઈ કોઈ દિવસ હું અંદર ગયો નથી, અંદર જવું નથી બધા, અંદર જઈને શું કરવું આપણે. તો હજી હું હુઈને જાગ્યો એટલે થોડુંક આવું છે ભાઈ, કારણ કે શું કરવું એટલે રજા દી મને 2-3 દિવસ, 2 દિવસ 3 દિવસથી રજા આપી દીધી છે. રૂમે ને રૂમે રહેવાનું ભલામણ, કેટલાક દી રૂમે કે આખો દી શું કરવું ભલામણ. આવું છે તો આડાવડો આંટો મારું. ઓલો મારો ભાઈબંધ હૂતો છે સવારનો, મેં કીધું હાલ બહાર આંટો મારો, એ કે ના ના. મેં કીધું હાલ ખાવા, એ કે નહીં, એ કે ના ના મારે ખાવા નહીં થવું ભલામણ. તો આવું છે, છેલ્લો દિવસ છે. હું આમ બધી બાજુ જોઈ લઉં હરખાઈનું, એક આંટો મારી લઉં, પછી કાલ સીધું ઠેલા લઈને સીધું ગલટી જ મારવાની છે. આવું છે. એ ભાઈ મજા આવી ગઈ TURKEYમાં. મારો એક્સપિરિયન્સ આમ કોને કે ભાઈ 10માંથી હું છે ને 8ની રેટિંગ આપીશ ભલામણા, અને 8ની રેટિંગ આપીશ, કારણ કે અહીં ખાવા પીવાના બહુ લોચા છે ભલામણા. બાકી બધું એક નંબર છે ભાઈ. સૌથી મેઇનમાં મેઇન પ્રોબ્લેમ હોય ને તો ભાઈ ખાવા પીવાનો. તમને ખબર જ હશે ભાઈ, હું દર વખતે રોજ રોતો હોઉં છું ખાવા પીવા હાટું, ખાવા પીવાનું લઈને આવું છે. અને અહીં સ્વિમિંગ પુલ જો અમારે ચાલુ હતો, પણ અહીં કોઈ દિવસ હું નાવા આવ્યો નથી, કારણ કે જ્યારે આવું ત્યારે ભૂર્યું જ નાતી હોય, એમાં હું આપણે નાવું. જો અહીંયા સ્વિમિંગ પુલ છે. એટલે હું કોઈ દી હું અહીં જોવો નથી થયો ભલા આમ તો જો કે હવે આ બધો શિયાળો આવી ગયો એટલે બધું બંધ કરી દીધું છે. સવારમાં તો બહુ ઠંડી હોય છે. હવે વિચાર કરો અહીંયા અત્યારે ઠંડી 14 છે, 14 સેલ્સિયસ. હવે ઇન્ડિયામાં જઈશ ને તો 30, 32. મેં હાલમાં હમણાં જ જોયું કે અહીંયા કણે છે ને 11 ને 14 ટેમ્પરેચર છે, અને ઇન્ડિયામાં 32 એવું છે ભલા. ગરમી ભેગો ભેળો થઈ જાય એવું લાગે ભલા. આવું છે જો. હવે બપોર ચડી છે ને ભૂખ લાગી છે, અને એવું છે પાર્ટી હોટલે છે, અહીંયા નથી. તો હોટલે પાર્ટી છે ને, આજે અહીંયા ખાવાનું બંધ કરી દીધું છે એ લોકોએ, કારણ કે એ લોકોએ પાર્ટી અરેન્જ કરી છે સ્ટાફ માટે. તો હોટલે કાંઈ જવું નથી. જો હાથે કંઈક બનાવીને ખાવું પડશે આજે. પાછળ જોઈજો હું ખાવાનું કંઈ છે કે નહીં. જો આ અમારો કચરાવાળો રૂમ, અને આ નનકુમ તો એક ફ્રીજ આપ્યું છે. જો જોયું તમે? ન જોયું? હાવ નાનું જ છે ભલામણ, આમાં ખબર નહીં ઠંડુ થતું નથી સરખું, પણ આમાં તો બધી વસ્તુ ભરેલી છે. આટલી વસ્તુ ભરેલી છે તમારી <laughs> સોસ, કુકર વુકર બધું છે એમ છે. હાવ નાનું અમથું તે કેવડું નનકું અમથું છે કે મોટું નથી જાજુ.
2 hours later.
તો હવે સાંજ પડી ગઈ છે ને બધા મધરા મધરા હાલ્યા જાય છે. તો ચાર પાંચ આમ હાલ્યા જાય છે, એક બે અમે વાંહે હાલ્યા, હું વચમાં હાલ્યો જાઉં છું, બે વાંહે હજી હાલ્યા આવે છે. જો એની માને મજા મજા છે ભાઈ અમારે આગળ હો. પણ આ છેલ્લો દી છે એટલે બધા લગભગ આમ તેના આમ તેના આમ જાય છે. જો એટલે કાલની અમને આ લોકો ફ્લાઇટ આપી છે, તો બધા કે હાલો એક આંટો મારતા એ બધા હારે મોલમાં. આમ નોકર અમે આટલો ટાઈમ કાઢ્યો હારે, 6-7 મહિના બધા હારે કાઢ્યા, પણ એક હારે કોઈ દી અમે ભેગા નથી થયા, કારણ કે બધાને અલગ અલગ જ ટાઈમ હોય, કોઈ દી ભેગા ન થાય એમ એકબીજા. સાંજ પડી ગઈ, મસ્ત વાતાવરણ છે, ટાઈટ હવા મળી ભલામણ. હવે આ કણે ભીં પડવા મળી જાય. ટેમ્પરેચર લગભગ 11 બાર આવી ગયું છે હવે. ઇન્ડિયામાં તો વરસાદ થાય ભાઈ, તો અહીં તમે દેખાય આકાશ આકાશ આખું આખું આકાશ ક્લીન છે જો. તો ભાઈ અમે આટલા જણા છીએ, બધા અલગ અલગ દેશના છીએ. જો આંકડે જો ભાઈ આ.
તો ભાઈ આ કયું ફ્રૂટ છે? ફ્રૂટ કહેવાય, ફળ કહેવાય, વેજીટેબલમાં આવે ખબર નહીં ભાઈ. હા, અલગ જ ટાઈપનું છે લા. મેં મારી જિંદગીમાં કોઈ દી નહીં જોયું ભાઈ આવું તો. હા, જો અહીંયા છે બધી ફ્રૂટ ને એવું બધું જોવા. હા ભાઈ, હવે અલગ જ જોવા મળ્યું. ખાવા ગયું છે કેવું એ ખબર નહીં, પણ જો હું આવું લખ્યું છે આવું કંઈક હરમાં ત્રાબોન. તો આવું છે અહીંનું કંઈક વેજીટેબલ માર્કેટ. શક્કરિયા હે, ગાજર હે, ટમેટા, આ વાલોળ છે પણ અલગ જાતની છે. અને આ કોબી ભાઈ, આ માથા કરતા રાવણના માથા જેવડી કોબી છે. તો અહીંયા છે જો આંટો મારવા પાછા કેટલા લઈને આવ્યો છું હું, એકલો નહીં થાય, હમણાં બહાર આખી ટોળકી બતાડું. તો બધી વસ્તુ ખાલી થવા મળી ગઈ ભાઈ અહીંયા બધી હવે ધીમે ધીમે. જો Oh, so again they people increase the price. See?
See?
What is this?
Chocolate.
Chocolate. With games, I think. 161. Really? Almost triple. હા તો ભાઈ અહીંયા મોલમાં દર દિવસે ભાવ બદલે છે, એ મને નથી સમજાતું. ગમે ઈ ગમે ઈ ભાવે વેચીએ કે અહીંયા એવું વસ્તુ છે. અહીંયા કોઈ ગવર્મેન્ટના રૂલ્સ રેગ્યુલેશન એવું કાંઈ હોતું નથી. જે મન ફાવે એ ભાવ તમે મૂકી શકો. આજ બદલો, કાલ વધારી દો, કાલ ડબલ કરી નાખો, ટ્રિપલ કરી નાખો, ત્રણ ગણા કરી નાખો બધા. આ જો આ ચોકલેટ અમે લીધી છે ઘરે થોડીક લઈ જવા માટે. આવી આ મેં 50 લીરાની લીધી હતી. અત્યારે આનો ભાવ 161 લીરા છે. એટલે આ ચોકલેટનો ભાવ થઈ ગયો 16 દૂન 32, 320 રૂપિયા, 350, 320 તરી જેવું થાય ભલામણા. જો હા, અમે 100 રૂપિયાની લીધી હતી અઠવાડિયા પહેલાં, ઘણી લીધી છે ઘરે લઈ જવા માટે. તો અત્યારે આનો ભાવ 32 એટલે 320 રૂપિયા જેવો છે ભાઈ. જો
આવું છે, મન ફાવે ઈ ભાવ તમે વેચી શકો. એ તો કેવું કહેવાય, સારું કહેવાય. પણ આપણે ઇન્ડિયામાં એવું નથી ભાઈ. અને એ અજબ એ કે ભાઈ અહીં તમે વસ્તુ ઉપર ભાવ ન લખ્યો હોય, સમજ્યા? અહીંયા આ ભાવ વેચાતી હોય, એની વસ્તુ ઓલા પણ ઓછા ભાવ વેચાતી હોય. તો આવું છે ભાઈ અહીંયા.
ઓ વાવ, અવાજ સંભળાય તમને ચકલીઓનો? અવાજ, હા, નાઈસ સાઉન્ડ. હા. તો આયા છીએ ભાઈ, આજે છેલ્લો દિવસ, છેલ્લી વખત આ શું કહેવાય, આ મોલમાં આટો મારતા એ લાસ્ટ. તો જો આ છે ખાંડ છે, ખાંડ 160 રૂપિયાની 2 કિલો છે, એટલે 80 રૂપિયાની કિલો થઈ ભાઈ. તો આપણને એમ લાગતું ને કે ભાઈ મોંઘવારી આપણે ઇન્ડિયામાં છે, તો ભાઈ બહાર નીકળો ક્યારેક તમને ખબર પડે 80 રૂપિયાની કિલો ખાંડ છે. અને જો નાખી દે એવા ચોખા છે, જો આનો ભાવ શું છે? 300 રૂપિયાના કિલો, નહીં 2.5 કિલો છે, 300 એટલે 100 રૂપિયાના કિલો એવું થયું ભલામણા, એવું છે ભાઈ. મોંઘવારી છે બાકી અહીંયા તે કાળા ગજબની.
અને આ ઝાડવા જો અહીંયા આ રીતના છે ઝાડવા, જો અહીંયા બાવળા બાવળા કાંઈ નથી દેખાતું, એટલે આવી રીતના આવા ઝાડવા દેખાય. જો પાંદડા જો આના, એટલે તમને બધાને એમ થતું છે કે આ સિટીમાં રહેતા છે, તો ભાઈ અમે કોઈ સિટીમાં નથી રહેતા. આ હાવ પાદળું કે ને ગામનું પાદર, ત્યાં અમે બધા રહેવી છીએ. આ બધા અમને રહેવાનું છે ગામના પાદરમાં આપ્યું છે. આ એકડે હું કહેતો હતો ને પાણા પાણા પથ્થરના જ ઘર બને ભાઈ. આ એકડે જો બધું જો, એટલે અહીં મસ્ત પથ્થર વેચાય જો આવી રીતે ડબ્બા ભરી ભરીને. જો જ્યાં સુધી જોવો ત્યાં લગી પથ્થર જ દેખાય જો. હા, તો આવું છે જો અહીંયા અમારે.